નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલનું જે ડેક્લેરેશન થયું હતું, એ ડેક્લેરેશન પછી હવે વિધિવત રીતે શુક્રવારે મોડી રાત્રે અમેરિકી સમય પ્રમાણે અને ભારતીય સમય પ્રમાણે શનિવારે વહેલી સવારે અમેરિકી સરકારે, શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર દ્વારા બંને દેશો વચ્ચેના જોઈન્ટ સ્ટેટમેન્ટની જાહેરાત કરી છે અને તાત્કાલિક અસરથી અમલમાં આવે એ રીતે, એટલે કે સાતમી ફેબ્રુઆરી રાતના બાર વાગે અમેરિકી સમય પ્રમાણે, એટલે આજથી અમલમાં આવી ગયું. પચાસ ટકા ડ્યુટી જે હતી એ આજથી માત્ર અઢાર ટકા થઈ ગઈ છે. એટલે ભારત અને અમેરિકા વચ્ચે આયાત અને નિકાસનો માર્ગ આજથી મોકળો થઈ ગયો છે. અને અલબત્ત અત્યારે હુંસાતુસી ચાલી રહી છે કે આ ટ્રેડ ડીલમાં અમેરિકાને ફાયદો થયો કે ભારતને ફાયદો થયો, કોણ વધારે ખાટી ગયું, એની ચર્ચા તો આપણે વિગતે કરીશું. પરંતુ આ એક વચગાળાની જાહેરાત છે. બંને દેશો વચ્ચે એક જોઈન્ટ સ્ટેટમેન્ટ આવ્યું છે, પરંતુ બંને દેશો વચ્ચે વિધિવત સહી સિક્કા, ડીલ અને ડિટેલ આઇટમ્સ જે છે, એક એક આઇટમની જે વિગતવાર જાહેરાત છે એ પંદરમી માર્ચની આસપાસ થવાની સંભાવના છે. પરંતુ હવે અમેરિકાની દ્રષ્ટિએ જોવા જઈએ તો અમેરિકાએ પોતાનું શું ધાર્યું કર્યું છે? તો નંબર વન, અમેરિકાએ સ્પષ્ટપણે ભારતને જણાવી દીધું છે અને ભારતે એ સ્વીકારી પણ લીધું છે કે ભારત હવે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ નહીં ખરીદે, ભારત અમેરિકા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદશે, જરૂર પડશે તો વધારાનું ક્રૂડ ઓઇલ વેનેઝુએલા પાસેથી ખરીદશે. અને અમેરિકાએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો ભારત ભૂલે ચૂકે પણ રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદશે તો પચીસ ટકા પેનલ્ટીની ક્લોઝ જે છે એ ફરી લાગી જશે. બીજું કે ભારતે હવે અમેરિકા પાસેથી પાંચસો અબજ ડોલરની ખરીદી, એટલે કે આયાતના સ્વરૂપમાં કરવી પડશે, કારણ કે ભારત અને અમેરિકા વચ્ચે જે ટ્રેડ સરપ્લસ હતો એમાં ભારતની નિકાસ વધારે હતી અને આયાત ઓછી હતી. એટલે ડોનાલ્ડ ટ્રમ્પે આ દુરાગ્રહ રાખ્યો છે અને એમાં એમણે પોતાનું ધાર્યું કર્યું છે. હવે ભારતની કુલ આયાત જ જે છે એ સાતસો અબજ ડોલરની છે. એની સરખામણીમાં રૂપિયો જે રીતના ગબડી ચૂક્યો છે એટલે આ રકમ થોડીક તમને વધારે લાગશે, પરંતુ સામા પક્ષે જેની સૌથી મોટી ચિંતા સેવાતી હતી એ અંગે ભારતના મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે કૃષિ અને ડેરી ક્ષેત્રને સંપૂર્ણપણે સુરક્ષિત રાખ્યા છે. ભારતના કિસાનો, ભારતના પશુપાલકો, ભારતના માલધારીઓ અને ભારતના હેન્ડીક્રાફ્ટ કલાકારો જે છે એનું આ સરકારે ધ્યાન રાખ્યું છે.
પિયુષ ગોયલે પત્રકાર પરિષદ કરી અને એમણે કહ્યું છે કે gems, jewellery, diamonds, generic pharma, આ બધી કેટેગરી છે એમાં ઝીરો ડ્યુટી લાગવાની છે. અને એનો સૌથી વધુ ફાયદો આમ જોવા જઈએ તો ગુજરાતને ફાયદો એટલા માટે થશે કે સુરતની જેમ્સ, જ્વેલરી, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ, આની વિગતો હું પછી આપીશ, અને ફાર્માસ્યુટિકલ કંપનીઝ, કારણ કે ગુજરાત જે છે એ ફાર્માસ્યુટિકલનું હબ ગણાય છે, જેનેરિક ફાર્મા ખાસ કરીને, એના પર ઝીરો ટેક્સ લાગશે. સાથોસાથ ભારતીય ફળ ફળાદી, શાકભાજી, તેજાના મસાલા એની હવે ઝીરો ટેક્સ, ઝીરો ટેરિફ પર નિકાસ થઈ શકશે. અને પિયુષ ગોયલનો દાવો એ છે કે કોંગ્રેસવાળા ભલે ગમે તેવા આક્ષેપો કરે, પરંતુ બાંગ્લાદેશ છે, વિયેટનામ છે, થાઈલેન્ડ છે, સિંગાપુર છે, ઇન્ડોનેશિયા છે અને ચીન છે, એની સરખામણીમાં જે ભારતના સ્પર્ધક નિકાસકારો દેશો છે એની સરખામણીમાં ભારતને અઢાર ટકા, એટલે આ દેશો કરતાં ઓછી ટેરિફ લાગી છે, એનો ફાયદો ભારતને મળશે. અલબત્ત સામા પક્ષે કોંગ્રેસ એવું કહે છે કે ભારત સરકારે આ ડીલ કરવામાં સંપૂર્ણપણે શરણાગતિ સ્વીકારી છે. મનમોહનસિંહ વડાપ્રધાન હતા ત્યારે બે પોઈન્ટ ત્રાણું ટકાથી માંડીને ત્રણ પોઈન્ટ પચીસ ટકા જેટલી ટેરિફ જે છે વાજપેયીના જમાનામાં હતી. એની સરખામણીમાં ડોનાલ્ડ ટ્રમ્પ આપણા મિત્ર હોવાનો આપણે દાવો કરતા હતા, ભાજપ સરકાર દાવો કરતી હતી, એ ડોનાલ્ડ ટ્રમ્પે પચાસ ટકા સુધી ટેરિફ વધારી અને હવે ઘટાડીને અઢાર ટકા કરી છે. તો ભારતીય જનતા પાર્ટી આ ઘટનાક્રમને ઐતિહાસિક દિન તરીકે મૂલવે છે. સામા પક્ષે પિયુષ ગોયલે કોંગ્રેસ પાર્ટીના તમામ આક્ષેપોને બકવાસ તરીકે ઓળખાવતા કહ્યું છે કે સાચા અર્થમાં ભારતના ઇતિહાસમાં આજનો દિવસ જે છે એ સુવર્ણ અક્ષરે લખાશે. તો આ તમામ વિગતો ખરેખર ભારતને ફાયદો થયો, અમેરિકાને ફાયદો થયો, કોંગ્રેસના આક્ષેપોમાં કેટલું વજૂદ છે, આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું વિના મૂલ્યે ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા નોટિફિકેશન્સ વિડીયોના મળતા રહેશે. તો ધન્યવાદ. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું હતું તેમ ઝડપભેર એમને શુક્રવારે રાત્રે જ જાહેરાત કરી દીધી એક્ઝિક્યુટિવ ઓર્ડર દ્વારા, અને ભારત અને અમેરિકાનું એક સંયુક્ત નિવેદન પણ અમેરિકી વ્હાઇટ હાઉસે ડિક્લેર કરી દીધું. અને એ નિવેદન આવ્યું ત્યારબાદ શનિવારે વહેલી સવારથી જ એના ઘણા બધા ઘેરા પ્રત્યાઘાતો પડ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા મંત્રી પિયુષ ગોયલે આ ઘટનાક્રમને ભારતના વેપારીઓ માટે, ભારતના નિકાસકર્તાઓ માટે અને ભારતના અર્થતંત્ર માટે ખૂબ જ લાભદાયી નિવાડ ખૂબ જ લાભદાયી ગણાવ્યું છે. એમણે કહ્યું છે કે ભારતીય કિસાનો, એમએસએમઈને આ ડીલથી ફાયદો થશે. એટલું જ નહીં, અમેરિકી પ્રોડક્ટ ભારતમાં આવશે, પરંતુ અમેરિકી કૃષિ પ્રોડક્ટ જે છે, જેની વાત થઈ રહી છે, એને આયાતના કોઈ જ બેનિફિટ ભારત સરકાર આપવાનું નથી. અલબત્ત અમેરિકાથી શું શું આયાત થવાનું છે? દાખલા તરીકે લાલ જુવાર છે, એને મુક્તિ આપી છે, સ્પિરિટ છે, વાઇન છે, પછી અમેરિકી મેવા, ટ્રી નટ્સ જેને કહે છે. હવે એ ટ્રી નટ્સમાં કેલિફોર્નિયાની બદામ પણ આવી ગઈ છે, કાજુ પણ આવી ગયા છે, પિસ્તાચી પણ આવી જશે, કાજુ, અખરોટ, અંજીર, આ બધી જ આઇટમો અમેરિકન સૂકા મેવા જે છે એ ભારતમાં આવશે. સાથોસાથ અમેરિકાનો દારૂ, અમેરિકાની આલ્કોહોલિક પ્રોડક્ટ્સ જે છે એ બધી જ ભારતમાં આવશે. એટલું જ નહીં, ઓટોમોબાઈલ ક્ષેત્રે ઝીરો ડ્યુટી પર અમેરિકન આઇટમ્સ જે છે, દાખલા તરીકે હાર્લે ડેવિડસન, જે ડોનાલ્ડ ટ્રમ્પની પિન એ મુદ્દે ચોંટી ગઈ હતી અને એ અવારનવાર કહેતા હતા કે હાર્લે ડેવિડસન પર ભારત સરકાર અતિશય ટેક્સ લે છે અને ભારતને ટેક્સ ટેરરિઝમ તરીકે એમણે ઓળખાવ્યું હતું, એ હાર્લે ડેવિડસન પર હવે જે સંભળાઈ રહ્યું છે એ પ્રમાણે ઝીરો ડ્યુટી લાગશે. ટૂંકમાં હાર્લે ડેવિડસન જેવી અમેરિકન કંપનીની બાઇક જે છે એ ભારતમાં ઝીરો ડ્યુટી પર લાગશે. એની સરખામણીમાં બીએમડબલ્યુ હોય કે યામાહા હોય કે જર્મની કે જાપાનની જે ઓટોમોબાઈલ હોય કે યુકેની ઓટોમોબાઈલ કંપનીની જે હશે એની વચ્ચે એક તફાવત રહેશે, પરંતુ આ તો એક ડીલનો ભાગ છે અને ડીલને કારણે અમેરિકન કંપનીઓને એમાં ફાયદો પણ થવાનો છે. હવે મેં તમને અગાઉ કહ્યું તેમ સત્તાવાર ડીલ તો પંદરમી માર્ચે જ આવશે, પરંતુ અત્યારે જે સંયુક્ત નિવેદનમાં જે જાહેરાત થઈ છે અને પિયુષ ગોયલે એની જે સ્પષ્ટતા કરી છે એ પ્રમાણે ભારતીય ચા, ભારતીય કોફી, કોપરું, નાળિયેર તેલ, ભારતીય તેજાના, ભારતીય મસાલાઓ, આ બધાની જો તમે અમેરિકામાં નિકાસ કરશો તો એની પર ઝીરો ટેરિફ લાગશે. હવે ભારતીય ફળો, ફળફળાદી અથવા તો શાકભાજી કે ભારતીય ખેત પેદાશોની વાત કરું તો ભારતીય કેળા, કેરી, પપૈયા, મશરૂમ, આવાકાડો, પાઇનેપલ, કીવી, અનાનાસ, આ બધી વસ્તુઓ જે છે એ તમે અમેરિકામાં નિકાસ કરશો તો એની પર ઝીરો ટેરિફ લાગશે. એટલું જ નહીં, બેકરી પ્રોડક્ટ્સ છે, ભારતની બેકરી પ્રોડક્ટ્સ છે, ભારતની કોકો પ્રોડક્ટ્સ છે, ભારતના સાઇટ્રિક જ્યુસ છે, અનાજ છે, જવ છે, તલ છે, ખસખસ છે, આ બધાની નિકાસ પર પણ ઝીરો ટેરિફ લાગવાની છે. એટલું જ નહીં, ડેરી પ્રોડક્ટ્સ જે છે, ખાસ કરીને તરલ અને પાવડર દૂધ, એટલે મિલ્ક જે છે એ લિક્વિડ ફોર્મમાં, પ્રવાહી પદાર્થમાં ભારતમાં અમેરિકા નિકાસ નહીં કરી શકે, ઘીની નહીં કરી શકે, ચીઝની નહીં કરી શકે, ક્રીમની નહીં કરી શકે, બટર મિલ્કની નહીં કરી શકે. એટલે આ કેટેગરી જે છે એમાં અમેરિકા ભારતમાં નિકાસ નહીં કરી શકે એમ કહીને ભારત સરકારે કહ્યું છે કે અમે પશુપાલકોનું હિત ધ્યાનમાં રાખ્યું છે. સિમિલરલી શાકભાજીમાં આલુ છે, મટર છે, ડુંગળી છે, બીન્સ છે, પછી ફ્રોઝન એટલે કે થીજાવેલા અને પેકેજ ફૂડ્સ જે છે અથવા તો સંરક્ષિત શાકભાજી છે, એને પણ ભારતે પ્રતિબંધિત કેટેગરીમાં મૂકી છે. તો સામા પક્ષે અમેરિકાથી ઘઉં, ચોખા, મક્કા એટલે કે મકાઈ, જેની બહુ ચર્ચા થઈ હતી, બાજરા, રાગી, કાબુલી ચના, એ બધી વસ્તુઓ છે એનો પણ ડીલમાં સમાવેશ થશે નહીં. ટૂંકમાં પિયુષ ગોયલનું કહેવું છે કે આ બધી આઇટમ્સ જે એમણે જાહેરાત કરી એ જોતાં એમનું કહેવું છે કે કિસાનોને, પશુપાલકોને, માલધારીઓને, એમએસએમઈ સેગમેન્ટને અને હેન્ડીક્રાફ્ટના કલાકારોને સુરક્ષિત રાખવામાં ભારત સરકાર જે છે એ સફળ થયું છે. અને જ્યારે ટ્રેડ ડીલ થાય ત્યારે બંને દેશો પોતપોતાની રીતે નેગોશિએટ કરતા હોય છે, મંત્રણા કરતા હોય છે અને પોતપોતાના દેશને ફાયદો થાય એના માટે ખેંચતાણ કરતા હોય, એમાં અજુગતું કશું નથી. હવે જે અઢાર ટકા ટેરિફ ભારત માટે ખાસ કરીને જે લાગવામાં આવી છે, એમાં ડાયમંડ, પ્લેટિનમ અને કોઇન્સ એનું માર્કેટ જે છે એકસઠ બિલિયન ડોલરનું છે અને એમાં નિકાસકર્તાઓને કઈ રીતે ફાયદો થશે? દાખલા તરીકે ડાયમંડ ગુજરાતમાં, ખાસ કરીને સુરતમાં અથવા તો મહારાષ્ટ્રમાં કે તામિલનાડુમાં, તો ડાયમંડ, પ્લેટિનમ અને સિલ્વર, ગોલ્ડ એના કોઇન્સ એની ઉપર, પછી કટ અને પોલિશ્ડ ડાયમંડ પર, પછી લેબ ગ્રોન સિન્થેટિક ડાયમંડ પર, પછી કલર્ડ જેમસ્ટોન પર, સિન્થેટિક સ્ટોન્સ પર, આ બધા પર ઝીરો ટેરિફ છે. સોના, ચાંદી, પ્લેટિનમના ઘરેણા પર પણ ઝીરો ટેરિફ છે. ફાર્માસ્યુટિકલ કંપનીઝ જે જનરિક મેડિસિન બનાવે છે, જે અમેરિકામાં જેની બહુ જ મોટી ડિમાન્ડ છે, એની પર પણ ઝીરો ટેરિફ છે. હવે મેડિકલ ઇક્વિપમેન્ટ જે છે એ પણ ભારત આ સ્કીમ પ્રમાણે આયાત કરી શકશે. ભારત જો સ્માર્ટફોન ભારતમાં મેન્યુફેક્ચર કરી અને અમેરિકામાં મોકલે તો એની પર પણ ઝીરો ટેરિફ લાગશે. હવે સામા પક્ષે ભારત જે છે એ અમેરિકાથી એરક્રાફ્ટના પાર્ટ્સ, એરક્રાફ્ટની પાંખો છે કે ઓટોમોબાઈલની ઇન્ડસ્ટ્રીઝ છે, એની આયાત પણ કરી શકશે, એની નિકાસ પણ કરી શકશે. દાખલા તરીકે ભારતીય ઘડિયાળ છે કે ભારતીય હોમ ડેકોર છે, ઝુમર કે આ ટાઈપની વસ્તુ છે, એને ઝીરો ડ્યુટીમાં ભારત જે છે એ અમેરિકામાં એની ભારતીય વેપારીઓ જે છે એની નિકાસ પણ કરી શકશે. ખાસ કરીને ટેક્સટાઇલ માર્કેટની જો હું વાત કરું તો ટેક્સટાઇલ માર્કેટ જે છે એ નિકાસ માટે બહુ જ મોટી રાહત થશે. ખાસ કરીને સિલ્ક, પછી ચાદર, યાર્ન, કપાસ, પડદા, કપાસ એટલે કોટનની વાત કરું છું, બાળકોના કપડાં, garments, bedsheets, bed linen, blankets, gloves, carpet, artificial staple fibre અને બ્લીચ્ડ ફાઇબર, આ બધી જ વસ્તુઓની નિકાસ જે છે એ હવે રિઝનેબલ અઢાર ટકા પર આવી જશે. અને ટેક્સટાઇલમાં તમે જોવા જાઓ તો એકસો તેર બિલિયન ડોલરનું આ એક બહુ જ મોટું માર્કેટ છે અને જે શ્રમિકોને રોજગારી આપતું માર્કેટ છે. અને ગ્લોબલ સપ્લાય ચેઇન જે છે એમાં ઇન્ડોનેશિયા અને ચીનની સરખામણીમાં ભારતનો હાથ ઉપર રહેશે એવો દાવો પિયુષ ગોયલ કરી રહ્યા છે. એમનું એવું કહેવું છે કે ચીન પર પાંત્રીસ ટકા, બાંગ્લાદેશ, વિયેટનામ અને ઇન્ડોનેશિયા પર વીસ ટકા, ઓગણીસ ટકા જેટલી ડ્યુટી હોય, એની સરખામણીમાં જો ભારતને અઢાર ટકા ડ્યુટી મળતી હોય તો એનાથી ભારતને ફાયદો થશે ઇન્ટરનેશનલ કોમ્પિટિશનમાં. અલબત્ત આ ટ્રેડ ડીલમાં અત્યારે જે શરૂઆતમાં જે બાર ક્લોઝ લખાઈ છે, એમાંની એક મહત્ત્વની ક્લોઝ એ છે કે બંને દેશોમાં ઉત્પાદિત ચીજોને જ આ નિયમો લાગુ પડશે, એટલે બીજા કોઈ દેશમાં ઉત્પાદિત થયેલી આઇટમ ભારતમાં થઈને જો તમે નિકાસ કરશો તો એને આ કાયદો લાગુ નહીં પડે. એ જ વસ્તુ અમેરિકાને પણ લાગે છે. ટૂંકમાં ઓવરઓલ ભારત અને અમેરિકા વચ્ચે જે નિકાસ અને આયાત ઠપ થઈ ગઈ હતી, એક પોલિસી પેરાલિસિસ થઈ હતી, ભારત અને અમેરિકાના સંબંધો રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાના કારણે જે કથળ્યા હતા, એ સંબંધોમાં હવે ખાસો સુધારો આવ્યો છે અને ભારત દેખીતી રીતે હવે અમેરિકા તરફી ઝુકાવ લાવી રહ્યું છે. રશિયા તરફથી ભારતને કહેવામાં આવ્યું છે કે ભારત કે કોઈ પણ દેશ ઈચ્છે ત્યાંથી ક્રૂડ ઓઇલ ખરીદી શકે. અલબત્ત રશિયા અંદરથી તો સમસમી ગયું છે, પરંતુ પ્રગટ રૂપે તેને કોઈ ભારત વિરુદ્ધ નેગેટિવ પ્રતિક્રિયા નથી આપી. પરંતુ જે કેટલાક મિત્રો, ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ જે આક્ષેપ કરી રહ્યા છે કે ભારતને શરણાગતિ સ્વીકારવી પડી છે અને પાંચસો બિલિયન ડોલરનો માલ અમેરિકા પાસેથી ક્રૂડ ઓઇલ કે એનર્જીના સ્વરૂપે કે ડિફેન્સના ઇક્વિપમેન્ટ પ્રમાણે કે મેડિકલ ઇક્વિપમેન્ટના આધારે કે કિંમતી ધાતુઓ કે ટેકનોલોજીકલ ગુડ્સ કે કુકિંગ કોલ, આ બધાના નામે ખરીદવું પડશે, એ હકીકત છે. પરંતુ એના સામા પક્ષે બચાવ કરતા ભાજપ સરકાર કહે છે કે બંને દેશો વચ્ચે જે ટ્રેડ સરપ્લસ હતો, ટ્રેડ સરપ્લસનો અર્થ એ કે ભારતમાંથી નિકાસ વધારે થતી હતી અને આયાત ઓછી થતી હતી, એ નિકાસ અને આયાત વચ્ચે પિસ્તાલીસ પોઈન્ટ સાત બિલિયન ડોલરનો ગેપ હતો. એ ગેપ પૂરવા માટે ડોનાલ્ડ ટ્રમ્પે દુરાગ્રહ રાખ્યો છે કે hundred billion dollar per annum, એટલે કે તમે પાંચ વર્ષમાં પાંચસો બિલિયન ડોલર જે છે એનું ગાબડું પૂરાય. અલબત્ત આ રકમ જે છે એ પ્રવર્તમાન માહોલમાં થોડીક વધારે લાગે, પરંતુ હવે ભારત અમેરિકા પર અવલંબિત થયું છે એટલે બીજો કોઈ આરો ઉવારો દેખાતો નથી. સામા પક્ષે આ ડીલમાં હજુ કેટલીક બાબતો સ્પષ્ટ થતી નથી. દાખલા તરીકે ભારતની IT industries જે છે એની નિકાસ થાય સોફ્ટવેરની, તો એને સર્વિસ સેક્ટરમાં કઈ રીતે ટ્રીટ કરવામાં આવશે એ મેં ઘણું બધું વાંચ્યું, પણ એમાં મને ક્લેરિટી દેખાતી નથી. એચ વન બી વિઝા અંગે પણ આ ડીલમાં કોઈ બહુ સ્પષ્ટતા થતી નથી. પરંતુ કુલ મિલાકે અઢાર ટકા ટેરિફ જે પ્રોડક્ટ પર લાગવાની છે, દાખલા તરીકે લેધર ઇન્ડસ્ટ્રીઝ છે, એટલે કે ચામડાની જે વસ્તુઓ છે તે, એપેરલ એટલે કે આ ટેક્સટાઇલવાળી ઇન્ડસ્ટ્રીઝ છે, ફૂટવેર છે, પ્લાસ્ટિક્સ ઇન્ડસ્ટ્રી છે, રબર ઇન્ડસ્ટ્રી છે, ઓર્ગેનિક કેમિકલ્સ છે, પછી આર્ટિઝન આઇટમ્સ કેટલીક છે, મશીનરી છે, એ બધી આઇટમ્સમાં જે અઢાર ટકા લાવવા ટેરિફ જરૂર લાગશે, પરંતુ બીજા દેશોની સરખામણીમાં આ ટેરિફ ઓછી હોવાને કારણે ભારતને કદાચ આંતરરાષ્ટ્રીય સ્તરે એક વિપુલ માર્કેટ, જે લગભગ છેલ્લા છ આઠ મહિનાથી અટકી ગયું હતું, એ માર્કેટ ખુલશે અને બંને દેશો વચ્ચે વેપાર વૃદ્ધિ થશે એવું અત્યારે લાગી રહ્યું છે. સામા પક્ષે અમેરિકન ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સ જે છે એ અમેરિકન એગ્રીકલ્ચરલ પ્રોડક્ટ્સ, સૂકા મેવા, dried distilleries, grains, soybean, alcohol, આ ઘણી બધી આઇટમ્સ આવશે. પણ હજુ આઇટમોની બહુ જ ડિટેલમાં જેને બારીકાઈથી જે લિસ્ટ આવી જોઈએ એ લિસ્ટ હજુ આવી નથી, પરંતુ પંદરમી માર્ચ સુધી પિક્ચર ક્લિયર થઈ જશે. અત્યારે એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે ભારત અને અમેરિકા વચ્ચે ભારતની આઇટમ પર જે મેં તમને કહ્યું અઢાર ટકાની જે ટેરિફની અમલવારી જે છે પચાસ ટકાથી ઘટીને અઢાર ટકા, એની તાત્કાલિક અસરથી સાતમી ફેબ્રુઆરીથી અસર શરૂ થઈ ગઈ છે. બંને દેશો વચ્ચે વેપાર વૃદ્ધિ થાય, બંને દેશો વચ્ચે જે તણાવ હતો, તંગદિલી હતી એ ઘટે. એ બે લોકશાહી દેશો, ભારત જે છે એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, અમેરિકા છે એ વિશ્વની સૌથી સમૃદ્ધ અને પ્રતિષ્ઠિત લોકશાહી છે. એ બંને વચ્ચે વેપારિક સમજૂતી થાય અને સૌનું કલ્યાણ થાય એ જ ઈષ્ટ છે. અલબત્ત આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપ શું માનો છો, આવનારા દિવસોમાં આ ટેરિફની જે ડીલ થઈ છે, ટ્રેડ ડીલ થઈ છે, એનાથી ભારતને ફાયદો થશે, અમેરિકાને ફાયદો થશે? કયા કયા મુદ્દે આપને સાવચેત રહેવું જોઈએ? તમારી ટીકા, ટિપ્પણી, અવલોકન, અનુમાન અમને ગમશે. આભાર, ધન્યવાદ.